આવી ગયા બધા? સૌ પ્રથમ તો રણછોડભાઈ રબારી અને વિસત પરિવાર તરફથી આપ સૌને welcome. એક વાત કહું, હું પણ ભુવાજી માટે Gift લેવા ગયો હતો, પણ એવી કોઈ વસ્તુ બની જ નથી જે હું એમને Gift કરી શકું. માટે મારા હૃદયની લાગણીઓ એમને શાબ્દિક Gift રૂપે હું અર્પણ કરવા માગું છું. કોઈ શબ્દો નથી, છે આ મારી લાગણી જેને સુખ દુઃખમાં પકડી મારી આંગળી. ઉંમરમાં તો છે ભાઈ મારો નાનો, પણ મારી માટે તો છે હાથ વિહત માનો. પહેલાં તો હતો હું એકદમ જીરો, પણ એને બનાવ્યો મને ગુજરાતનો હીરો. આવો ભાઈ ક્યાં સૌ કોઈને મળે છે, મારી માટે તો છે હાથ વિહત માનો. કોઈ આપે છે આજે મને કામ, કેમ કે મારી પાછળ લાગે છે Vijay Suvadaનું નામ. એના પડછાયામાં જ હું તો જીવવાનો, મારી માટે તો છે હાથ વિહત માનો. હું તો અંધારું હતો, પણ એ બન્યો મારી આંખો. હાથ પગ તો હતા, પણ એને આપી મને પાંખો. એની નજરે જ હું તો આ દુનિયા જોવાનો, મારી માટે તો છે હાથ વિહત માનો. બીજું કોઈ ના જોવે જો તું મારી સંગ છે, અલગ નહીં, તું તો મારું અડધું અંગ છે. હવે તું કે એટલું જ હું કરવાનો, મારી માટે તો છે હાથ વિહત માનો. આ શરીર તો છે મારું, પણ આત્મા છે તારો. તારા તેજથી ચમકે છે મારો સિતારો. હું રહું કે ના રહું, પણ આ જીવ તો તારામાં જ રહેવાનો, મારી માટે તો છે હાથ વિહત માનો. આજે કંઈ પણ નથી લાવ્યો આ યુવરાજ, પણ રાજન ધવલના શબ્દોમાં લખાવે છે આજ. મોટો હોવા છતાંય સદાય હું તો રહેવાનો નાનો, મારી માટે તો છે હાથ વિહત માનો.